ચોસઠ લોકોના બુકિંગ કરવા માટે વિવિધ પ્રલોભન આપેલ અને વધુ ડિસ્કાઉન્ટ અને વધુ કમિશનની લાલચ આપીને તેમની સાથે આ ફ્રોડ કરવામાં આવેલ જેમાં જે પણ કસ્ટમર્સ છે આમાં કુલ સિક્સટી ફોર કસ્ટમર્સ હતા એમાંથી અમુક લોકો જ્યારે અમદાવાદ એરપોર્ટ ઉપર પહોંચે છે અને ત્યારે એમને ખ્યાલ આવે છે કે એમની આ ટાઈપની કોઈ ટિકિટ બુકિંગ થઈ નથી ત્યારે તેઓ કમ્પ્લેન કરે છે જે ટુર એજન્સીવાળા છે તેમની પીકા ડેલી ટૂર્સ કરીને વડોદરામાં એમની એજન્સી છે અને ત્યારબાદ આ ફરિયાદ દાખલ કરવામાં આવે છે જેમાં ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે જે આરોપી છે તેને ચિંચવાડ પુણે શહેરના ચિંચવાડ ખાતે જઈને ઝડપી ઝડપી પાડવામાં આવે છે જેમાં પીઆઈ સોલંકી અને ટીમ દ્વારા વેશ કરીને સૌ સૌપ્રથમ ડિલિવરી બોય નો સ્વાંગ રચીને તેની પાસેથી તેનું રેકી કરવામાં આવે છે અને ત્યારબાદ કન્ફર્મ તેની ધરપકડ કરવામાં આવે છે આરોપી ચિંચવાડ છે મહારાષ્ટ્ર અને અગાઉ પણ તે બસાવેશ્વર પોલીસ સ્ટેશન બેંગ્લોર સિટી ખાતે આ ટાઈપના ગુના આચરી ચુક્યો છે વધુમાં એની પૂછપરછ દરમિયાન ધ્યાને આવેલ છે કે સુરત શહેરના અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનમાં

મેજરલી ટ્રાવેલ એજન્સી ટાર્ગેટ કરતો હતો અને એની મુખ્યત્વે જે પણ પૈસા એને મળતા હતા એને અગાઉ કરેલ દેવું ચૂકવવામાં અને મોત શોક કરવામાં એને પૈસા ઉડાવી નાખેલ છે આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને ને લાઈક અને સબ્સ્ક્રાઇબ કરો